ચેપી રોગો મતલબ કે જે એકબીજા સાથે આપણે ફેલાવી શકીએ છીએ, આઈધર હાથ મિલાવવાથી, હવાના માધ્યમથી, એકબીજાને ટચ કરવાથી કે કોઈ પણ રીતે આપણે જે એક રોગ બીજા વ્યક્તિને ફેલાઈ શકતા હોઈએ, જેને ચેપી રોગ કહેવાય છે. ટ્યુબરક્યુલોસિસ, વાયરસથી થતા સ્વાઇન ફ્લૂ, કોવિડ જેવો આપણે ચેપી રોગ જોઈ લીધો છે. બિન ચેપી રોગથી એટલે કે બીપી, ડાયાબિટીસ કે હાઇપરટેન્શન એનાથી પીડાતું હશે તો એવા વ્યક્તિઓમાં ચેપી રોગનો પ્રભાવ ખૂબ વધી જતો હોય છે. જ્યારે એની શરીરની ઇમ્યુનિટી ઓછી થશે, જ્યારે તેને કોઈપણ જાતના બિનચેપી રોગો લાગુ પડશે તો તેનું ચેપી રોગો થવાની સંભાવના વધી જાય છે. તો બીએમઆઈ કરતાં સૌથી સારું હેલ્થ પ્રિડિક્ટર છે તમારી કમરનું માપ, નાભીથી કમરનું માપ સર્કલ ઘેરાવો એ તમારી ઊંચાઈ કરતાં અડધું હોવું જોઈએ. અમુક પ્રકાર જો તમે તમારા વિચાર બદલશો તો શરીર ચોક્કસ બદલાશે.